જે વિદ્યાર્થીઓને રોલા બાર્થ ભણવામાં આવે છે એમને માટે થોડીક સૂચનાઓ. જે રીતે લકાને સમજવા માટે સોશ્યુર અનિવાર્ય છે, એ જ રીતે રોલા બાર્થને સમજવા માટે પણ સોશ્યુર તમને સમજ પડવી જોઈએ અને સોશ્યુરનો વિડીયો મેં મૂકેલો છે. હર્ષવર્ધન ત્રિવેદીના લેખ પરથી આપણે આજે રોલા બાર્થની વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, એક પરીક્ષાલક્ષી થવું હોય તો એક સૂચના કે રોલા બાર્થના પુસ્તકો, એ પુસ્તકો વિશે પણ થોડું થોડું યાદ રાખશો તો સમગ્રપણે તમે રોલા બાર્થની વાત કરી શકશો. રોલા બાર્થ, સ્પેલિંગ છે ROLAND અને BARTHES, પણ આપણે એને રોલા બાર્થ એવું લખીએ છીએ. 12/11/1915ના દિવસે જન્મ અને 26/3/1980ના દિવસે મૃત્યુ. એમના મહત્ત્વના પુસ્તકોના નામ પહેલાં જ કહી દઉં. રાઇટિંગ ડિગ્રી ઝીરો 1953માં, માઇથોલોજી, જે એમનું સૌથી જાણીતું પુસ્તક માઇથોલોજી 1957માં, અને the death of the author, લેખકનું મૃત્યુ, એ 1967માં. ફરી એકવાર, રાઇટિંગ ડિગ્રી ઝીરો 1953, માઇથોલોજીસ 1957 અને the death of the author એ 1967. રોલા બાર્થના પહેલા જન્મદિવસ પહેલાં એના પિતા મૃત્યુ પામેલા, નેવલ ઓફિસર હતા પ્રથમ વિશ્વયુદ્ધમાં, અને પ્રથમ વિશ્વયુદ્ધમાં જ એ માર્યા જાય છે. એટલે એના ઉપર માનો પ્રભાવ બહુ વધારે છે, એ મા સાથે જ મોટા થયા. વિવેચક, નિબંધકાર, ફિલસૂફ, સંરચનાવાદી સાહિત્ય વિચાર એમણે આપ્યો. રોલા બાર્થ ફ્રાન્સના એક અગ્રણી સાહિત્ય વિવેચક અને ચિંતક હતા. સંરચનાવાદ, ઉત્તર સંરચનાવાદ તથા સંકેત વિજ્ઞાન ક્ષેત્રો પર રોલા બાર્થનો બહુ મોટો પ્રભાવ છે. લેખકનું મોત, the death of the author, આંતરપાઠ્યતા, ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટી, સાંસ્કૃતિક સંકેત વ્યવસ્થાનો અભ્યાસ, સાહિત્ય અને સંસ્કૃતિને લગતી ઘણી થિયરીઓમાં રોલા બાર્થનો મહત્ત્વનું પ્રદાન છે. તેઓ 20મી સદીના સૌથી મહાન સાહિત્ય વિવેચકો પૈકીના એક હતા.
રોલા બાર્થનો પ્રભાવ સાહિત્ય વિવેચન, સાંસ્કૃતિક અધ્યયન, સમાજશાસ્ત્ર, ફિલ્મ સ્ટડીઝ, દર્શનશાસ્ત્ર આવા દરેક ક્ષેત્ર પર લગભગ પડ્યો. એમનો જન્મ ફ્રાન્સના શેરબુર્ગમાં થયો. પેરિસમાં એમણે અભ્યાસ કર્યો. કોલેજના અભ્યાસકાળ દરમિયાન જ એમને ટીબી થયો. આ કારણે થોડો સમય ટીબી સેનેટોરિયમમાં પણ રહ્યા. અભ્યાસ પૂરો કર્યા પછી કેટલીક શાળાઓમાં ભણાવ્યું. એ પછી યુનિવર્સિટી કક્ષાએ એમણે શિક્ષણ કાર્ય કર્યું. સાવ નાના હતા ત્યારે જ પિતાનું મૃત્યુ થયું. માતાએ જ મોટા કર્યા. બાર્થ 60 વર્ષ એટલે કે માતાના અવસાન સુધી એ મા સાથે જ રહ્યા. એમના પર માનો બહુ જ ઊંડો પ્રભાવ હતો. કારકિર્દીના આરંભે બાર્થ સાર્ત્રના અસ્તિત્વવાદથી અતિશય પ્રભાવિત હતા, પણ પછી બહુ ઝડપથી એમના વિચારોમાં પરિવર્તન આવ્યું. 1950ના દાયકામાં બાર્થનો ફ્રેન્ચ સાહિત્ય જગતમાં પ્રવેશ થયો ત્યારે ફ્રેન્ચ સંસ્કૃતિ અને સાહિત્ય બીજા વિશ્વયુદ્ધની વિભીષિકાની અસરમાંથી હજુ મુક્ત નહોતા થયા. વૈશ્વિક સ્તરે અમેરિકા અને સોવિયેત સંઘ વચ્ચેનું શીતયુદ્ધ વધુ ઉગ્ર બન્યું. ફ્રાન્સની સરકારે અમેરિકાને ટેકો આપ્યો, પણ ફ્રેન્ચ બુદ્ધિજીવીઓ એ ન સ્વીકારી શક્યા. તો બીજી બાજુ સોવિયત સંઘનો જડ અને દમનકારી સામ્યવાદ પણ આ બુદ્ધિજીવીઓને ગળે ઉતરતો નહોતો. આમ એ બધાની સ્થિતિ ન ઘરના ન ઘાટના જેવી થઈ. આ દ્વિધા અને તણાવ ફ્રેન્ચ અસ્તિત્વવાદી ચિંતક સાર્ત્રના લખાણોમાં સ્પષ્ટપણે પ્રતિબિંબિત થાય. 1930થી 1970ના દાયકા સુધી સાર્ત્ર ફ્રેન્ચ સાહિત્યમાં અતિશય લોકપ્રિય રહ્યા. એમના દ્વારા પ્રચલિત અસ્તિત્વવાદ એક મોટી સાહિત્યિક ચળવળ બની અને ફ્રાન્સ બહાર પણ એ ફેશન રૂપ બન્યો. અસ્તિત્વવાદ વધારે ફેશન જ આપણા જેવા દેશોમાં તો. બાર્થે લેખનની શરૂઆત કરી 1952માં. સમકાલીન સાંસ્કૃતિક ઘટનાઓ વિશે ફ્રેન્ચ અખબારોમાં લેખ લખતા આવ્યો. માઇથોલોજીઝ નામની એમની એ કટાર છાપામાં વર્ષો સુધી અતિશય લોકપ્રિય નીવડી. 1957માં એમના આ લેખો માઇથોલોજીઝ પુસ્તક રૂપે પ્રકાશિત થયા. બાર્થની જો સૌથી વધારે વંચાયેલું કોઈ પુસ્તક હોય તો તે આ માઇથોલોજીસ છે.
આ કૃતિ એક અર્થમાં બીજા વિશ્વયુદ્ધ પછીના ફ્રાન્સના રોજિંદા જીવનનો ચિતાર આપે છે. બાર્થ એ વખતની યુગ ચેતના બરાબર પકડી શક્યા હતા. આ જ કારણે આ પુસ્તક અતિશય લોકપ્રિય થયું. એમણે તત્કાલીન ફ્રેન્ચ સમાજ અને સંસ્કૃતિના વિવિધ પાસા, ઘટનાઓ વગેરેનું પોતાની આગવી શૈલીમાં વિશ્લેષણ કર્યું. તે જે ઘટના કે મુદ્દાનું વિશ્લેષણ ડુંગળીનું પડ આપણે એક પછી એક કાઢતા જઈએ એમ બાર્થ અર્થનું પડ ઉખાડતા જતા હતા અને છેલ્લે વિશ્લેષ્ય પદાર્થનું તાત્પર્ય બહાર લાવતા હતા. એમના વિષયોની પસંદગી વ્યાપક હતી. કુસ્તીની દુનિયા, ફિલ્મ કલાકારોના ફોટાઓ, ફિલ્મોમાં નિરૂપિત રોમન પ્રજા, વેકેશન ગાળી રહેલા લેખકો, વોશિંગ પાવડરની જાહેર ખબરો વગેરે વગેરે વિષય પર એ લખતા. આ ઘટનાઓ તરફ બાર્થનો અભિગમ ઘણો વિશિષ્ટ અને બિન પરંપરાગત હતો. 1960ના દાયકામાં ફ્રાન્સનું બૌદ્ધિક વાતાવરણ જે પ્રકારનું હતું તેમાં સમાજને અસર કરતા સાંસ્કૃતિક સંદેશાઓનું અર્થઘટન કરવું કે તેના રહસ્યનો સ્ફોટ કરવો એ ક્રાંતિકારી બાબત ગણાતી. માઇથોલોજીસ પહેલાં એમનું જાણીતું પુસ્તક રાઇટિંગ ડિગ્રી ઝીરો પ્રકાશિત થઈ ચૂક્યું હતું. આ પુસ્તક એક પ્રકારે 17મી સદીથી માંડી 20મી સદીના ઉત્તરાર્ધ સુધીના ફ્રેન્ચ લેખનના ઇતિહાસની રૂપરેખા દર્શાવે છે. કયું? Writing degree zero. બાર્થે ઉચ્ચ સંસ્કૃતિ અને જન સંસ્કૃતિને લગતા ઉત્પાદનો કે ઘટનાઓનું સઘન વિશ્લેષણ કરીને દર્શાવ્યું કે બંને એક સમાન મહત્વના છે. ફ્રાન્સના એ વખતના સમાજ માટે આ સાવ નવો અભિગમ હતો. બાર્થ માનતા હતા કે સમાજમાં અને વિશ્વમાં પોતાના સ્થાન અંગેની માનવીની સમજ સમયાંતરે બદલાયા કરે છે. આ કારણે ભૂતકાળ અને વર્તમાન વચ્ચે જે ખાઈ સર્જાય છે એની તપાસ બહુ જરૂરી છે. આપણી અને આપણા પૂર્વજો વચ્ચેના જે અંતરના કારણે આપણી અને એમની માન્યતાઓ અને ધારણાઓ અલગ પડે છે, તે અંતર જ આપણા વર્તમાન અને ભૂતકાળને સમજવાની ચાવી છે. બે પેઢીઓ વચ્ચેની માન્યતાઓ વચ્ચેનો ટકરાવ દર્શાવે છે કે જે સમાજમાં જે તે સમયે જે માન્યતાઓ અને મૂલ્યો સ્વીકૃત હતા તે ઇતિહાસની નિપજ છે. આ માન્યતાઓ, ધારણાઓ અને પ્રથાઓને વર્ણવવા માટે બાર્થ વિચારધારા એટલે કે આઈડિયોલોજી એવી સંજ્ઞા પ્રયોજે છે.
બાર્થના મતે વિચારધારા એ સામાજિક અને આર્થિક હિતોની નિપજ છે. વર્ગ વ્યવસ્થાની એ સાંસ્કૃતિક અભિવ્યક્તિ છે. ઉચ્ચ વર્ગ સમાજમાં વર્ચસ્વ ધરાવતો હોવાથી નિમ્ન વર્ગના દમન માટે ઉચ્ચ વર્ગ વિચારધારાનો ઉપયોગ કરે છે. કેવી રીતે રાજકારણ પર અસર કરે એ તમે અહીં જોઈ શકો. તમે આપણો ભારત દેશનો અત્યારનો વર્તમાન સિનારીઓ એ આ જ છે. મિથ અંગે રોલા બાર્થ, તમારે આ જ રીતે યાદ રાખવું પડશે. રોલા બાર્થ વિશે સામાન્ય, પછી મિથ વિશે શું કહે છે, લેખકના મૃત્યુ વિશે શું કહે છે, એવું થોડું થોડું યાદ રાખતા જશો તો તમે જવાબ ચોક્કસ લખી શકશો. સાહિત્યમાં વિચારધારાના સૂચિતાર્થો પર ભાર મૂક્યા પછી બાર્થ માઇથોલોજીસમાં કહે છે કે સમાજમાં ફરતા તમામ સંદેશાઓને આ જ બાબત લાગુ પડે છે. મેસેજ એટલે માત્ર શાબ્દિક સંદેશ નહીં, પણ જેને અર્થ હોય એવી કોઈ પણ વસ્તુ. આમાં ફિલ્મ, ફોટોગ્રાફ, જાહેર ખબર વગેરેની ઇમેજ, વર્ણ વ્યવસ્થા, આહાર, પ્રેમ, ભાવના જેવી લાગણીઓ વિશેના વલણો, સાયકલ સ્પર્ધા, મજૂર હડતાળ, પ્રદર્શન જેવી ઘટનાઓ, નવી કાર, રમકડા, કપડાં જેવી રોજબરોજની વસ્તુઓનો પણ સમાવેશ થાય છે. આ બધા તમને કંઈક ને કંઈક મેસેજ આપે છે. બાર્થના મતે આ બધું મેસેજ જ છે. આ પુસ્તકમાં બાર્થે એબે પિયરે, ABBE, આ બહુ જાણીતું છે એટલે તમને સ્પેલિંગ આપું છું, ABBE Abbe Pierre, Pierre, Abbe Pierre નામના માણસની મિથનું વિશ્લેષણ કર્યું છે. પિયરે 1950ના દાયકામાં ઘરબાર વગરના અને સમાજથી તરછોડાયેલા લોકોના અધિકાર માટે લડત ચલાવી અને આજની ભાષામાં કહીએ તો મીડિયા સેલિબ્રિટી બની ગયો. એના વાળ લગરવગર હતા, દાઢી લાંબી હતી, બાહ્ય દેખાવ અને ફેશન તરફ એ બિલકુલ બેદરકાર હતો. પણ એકવાર તે અખબારોના કારણે જાણીતો બન્યો એટલે તેના લઘરવઘર વાળ માત્ર વિખરાયેલા વાળ ન રહ્યા, પણ એને એક નવો અર્થ, સેકન્ડ ઓર્ડર મિનિંગ એવું બાર્થ વાપરે છે, એને એક નવો અર્થ મળ્યો, સેકન્ડ ઓર્ડર મિનિંગ મળ્યો. એક મામૂલી માણસના સાદા દેખાવને બદલે એ પિયરની નમ્રતા અને સ્વચ્છ વ્યવહારનો સંકેત બની ગયો.
એની લાંબી દાઢીનું પણ એવું જ થયું. નાના કસબાના પાદરીઓ ત્યારે લાંબી દાઢી નહોતા રાખતા. ધાર્મિક પરંપરામાં પણ દાઢી એ મિશનરી ભાવના તથા ત્યાગનો ભાવ સૂચવે છે. આમ એક નવી મિથનો જન્મ થયો. લોકો પિયરેના સાત્વિક છબીથી આકર્ષાયા અને તેની મર્યાદાઓની એમણે અવગણના કરી. એમને ગરીબી અને નિરાધાર લોકો માટે રાજકીય ઉકેલમાં નહીં, પણ પિયરેની ચેરિટી એટલે કે સેવા ભાવનામાં વધારે વિશ્વાસ બેઠો. આમ સેવાકીય પ્રવૃત્તિના સંકેતો સામાજિક ન્યાયના પર્યાયરૂપ બન્યા. બાર્થને હાડમાંસના પિયરેમાં કોઈ રસ નથી, પણ તેની છબી, તેની ઇમેજમાં એને રસ છે. પિયરેના ઈરાદા શુભ છે. એ એના કામને ફર્સ્ટ ઓર્ડર મિનિંગ અર્થ આપે છે. આમ તેની છબી સાથે સંકળાયેલા સેકન્ડ ઓર્ડર મિનિંગ દ્વારા જ બુર્ઝવા વિચારધારાનો હેતુ સર થાય છે. આ વિચારધારા યથાસ્થિતિને કુદરતી ગણી તે અંગે કોઈ પ્રશ્ન ખડો કરવામાં માનતી નથી. અમુક વ્યક્તિનું સમાજમાં સ્થાન કે તેમની સિદ્ધિઓ તેમને બાકીના લોકોથી અલગ કે મુઠ્ઠી ઊંચેરા તારવે છે. તેમનું સ્થાન મહામાનવ કે પરમ આરાધ્ય દેવનું થઈ જાય છે. બાર્થને આવા લોકોમાં રસ હતો. એ દર્શાવે છે કે આવા લોકો, એટલે કે આપણે ત્યાં અમિતાભ બચ્ચન, હવે તો નરેન્દ્રભાઈ મોદી પણ ચાલે, સામાન્ય માણસની જેમ જ ખાવાની, દાઢી કરવાની, ખુરશી પર લાંબા થઈ આરામ કરવાની પ્રવૃત્તિ કરે તો તેમાંથી તે પણ આપણા જેવા જ સામાન્ય માનવ છે એવો અર્થ તારવવાને બદલે આ મિથ એમને વિશિષ્ટ વ્યક્તિ બનાવી દે છે. સામાન્ય માણસની જેમ તેઓ જીવવાનો પ્રયત્ન કરે તો એ ચમત્કારક બની જાય છે. દાખલા તરીકે જાણીતા રામકથાકાર મોરારી બાપુ જો કોઈની મોટરસાઇકલ પાછળ બેસીને જાય તો એ છાપાના સમાચાર બની જાય. મોટરસાઇકલ પવિત્ર અને એનો ચાલક ધન્ય બની જાય. વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલે લોકોની આ જ મનોવૃત્તિને ધ્યાનમાં રાખીને માથે ગળામાં મફલર વીંટવાનું શરૂ કરેલું, જે એને ચૂંટણીમાં પણ કામ લાગ્યું. જે રીતે મોદી સાહેબે ચા વેચવાવાળાની ઇમેજ મિથ ક્રિએટ કરી અને એ પણ એમને ગરીબ વર્ગના સામાન્ય માણસોની નજીક લઈ ગયા. તો બાર્થ આ પ્રકારની મિથની વાત કરે છે જે ક્રિએટ કરવામાં આવે છે.
બાર્થ મિથ મેકર અને માઇથોલોજિસ્ટ વચ્ચે ભેદ કરે છે. એ કહે છે, મિથ મેકરનું કામ મિથ રચવાનું છે, જ્યારે માઇથોલોજિસ્ટનું કામ મિથનો સ્ફોટ કરી એની પાછળ રહેલા જૂઠાણા કે ભ્રાંતિનો ભંડાફોડ કરવાનો છે. બાર્થ કહે છે, જે નિર્દોષ અને નિર્મળ દેખાય છે એની પાછળ ઘણીવાર સ્થિતિની ખોટી અને વિકૃત રજૂઆત હોય છે. હવે તો આપણને પણ અનુભવ થઈ ગયો. એનું પ્રેરક બળ વિચારધારા હોય છે, આઈડિયોલોજી. મિથનો રહસ્ય સ્ફોટ કરવાથી મિથની તાકાત ઘટે છે, ઘટી ગઈ એ આપણે જોઈએ છીએ. ને સાથે સાથે જે શક્તિશાળી આર્થિક અને રાજકીય હિતો તે સાચવે છે મિથ, એ નબળા પડે છે. બાર્થની આ દલીલ આજે સાચી નથી ઠરી. મિથ નબળી નથી પડી, તે એના હિતો સાચવે છે તે પરિબળો પણ ઢીલા નથી પડ્યા. એક મિથ રચના તરીકે ઇમેજ સમાજ જીવનનું એક સર્વસ્વીકૃત પાસું બની ગઈ છે. રાજકારણીઓ આનો સૌથી વધારે ઉપયોગ કરે છે. એક મિથ, ટ્રમ્પ એટલે ગાંડો આપણે એવું કહીએ, પણ એ ગાંડો હોય તો અમેરિકાનો રાષ્ટ્રપતિ ના થાય. તો સૌથી વધારે આ થિયરીનો ઉપયોગ, મેં જ્યારે ફૂકોની વાત કરી ત્યારે તમને કહ્યું, સૌથી વધારે ફૂકોની થિયરી અત્યારના ભારતને લાગુ પડે છે. એ જ રીતે બાર્થની આ વિચારધારા અને મિથની થિયરીનો સૌથી વધારે ઉપયોગ રાજકારણીઓ કરે છે. બાર્થની સંકેત વિજ્ઞાન અને બીજી વાત બીજા લેક્ચરમાં.